તો આજે આપણે વાત કરીશું AMH લેવલ વિશે, કારણ કે આજે બહુ મોટો પ્રશ્ન થઈ ગયો છે કે AMH લેવલ એ શું છે, ઘણા લોકોને સમજાતું નથી અને AMH લેવલનો ક્યાં ઉપયોગ થઈ શકે છે. તો પહેલાં તો એ સમજવું જરૂરી છે. તો AMH એ એન્ટી મુલેરિયલ હોર્મોન્સ છે, જે હોર્મોન્સ ઓવરીના પ્રિઝર્વેટિવ એગની સંખ્યા બતાવે છે. એટલે કે એ સંખ્યા તમને ખાસ કરીને એજ પર ડિપેન્ડ હોય છે કે તમે કઈ એજ પર છો, એ એજને એકોર્ડિંગ તમારી ઓવરીમાં નંબર ઓફ ઓવમ કેટલા છે એનો કાઉન્ટ બતાવે છે. એનો મતલબ એવો નથી કે તમે ફર્ટિલિટી રેટ ડાઉન છે કે તમે કન્સીવ નહીં કરી શકો, પણ તમે જે એજ પર છો તે એજમાં તમારા ઓવરીમાં ઓવમની સંખ્યા એ ખૂબ જ ઓછી છે. તો આ દરેક એજ વાઇઝ એનો લેવલ જોવા મળે છે. જેમ કે આપણે જોઈએ કે 25 વર્ષ સુધીની વ્યક્તિ હોય તો 25 વર્ષની વ્યક્તિમાં તેનું લેવલ 3થી 6 સુધીમાં જોવા મળે છે અને જ્યારે 30થી 35 વર્ષનું વ્યક્તિ હોય તો તેનામાં એનું લેવલ 2.5 હોવું એ ખૂબ જ જરૂરી છે. 2.5 એટલે lower limit, upper limit તો એનાથી આગળ હોઈ શકે, પણ લોઅર લિમિટ એની 2.5 હોવી એ ખૂબ જ જરૂરી છે. નોર્મલમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે 1.6થી ઓછું હોય તો એ લેવલ એ ખૂબ જ ચિંતાજનક છે અને સાવ ઓવમની સંખ્યા ડાઉન છે, એટલે કે લેવલ જ્યારે 0.6 આવે છે ત્યારે તમારે ચિંતા કરવા જેવી છે, કારણ કે તમારામાં પ્રિઝર્વ ઓવમમાં, ઓવરીમાં ઓવમ છે જ નહીં. તો આ થઈ વાત AMH લેવલની. તો AMH લેવલ ક્યારે હાઈ જોવા મળે છે કે જ્યારે જે ફિમેલમાં PCOS છે, જેમાં પોલિસિસ્ટિક ઓવરી છે, કારણ કે પ્રિઝર્વેટિવ ઓવમની સંખ્યા બતાવે છે. તો આ જે પ્રિઝર્વેટિવ ઓવમની સંખ્યા છે એ PCOSની કન્ડિશનમાં વધી જતી હોય છે અને એનો મતલબ એવું નથી કે ફર્ટિલિટી વધી જતી હોય છે, કાઉન્ટ બીજોની નંબર ઓફ વધારે છે. બીજી વસ્તુ કે AMH લેવલ દ્વારા એવું નથી કે ક્યારેય આપણે પ્રેગ્નન્સી નહીં રહે, કારણ કે પ્રેગ્નન્સી રહેવા માટે ઓવમની ક્વોલિટી હોવી એ ખૂબ જ જરૂરી છે. એટલે મારે એ જ કહેવાનું કે AMH લેવલ કોઈ બી મેડિસિનથી વધઘટ નહીં થશે, પણ જ્યારે બીજની ક્વોલિટી ઇમ્પ્રૂવ થશે તો કન્સીવેશન રહેશે. તો હંમેશા બીજની ક્વોલિટી ઇમ્પ્રૂવ થાય એના પર ધ્યાન રાખવું એ ખૂબ જ જરૂરી છે. અને ક્વોલિટી ક્યારે ઇમ્પ્રૂવ થશે? જ્યારે તમારી લાઈફસ્ટાઈલ રેગ્યુલર રિધમેટિક હશે, તમારો ડાયટ પ્રોપર હશે, તમારી એક્ટિવિટી બરાબર હશે, સ્લીપિંગ પેટર્ન બરાબર હશે, તો એના લીધે અને તમારું સ્ટ્રેસ લેવલ મેન્ટેન હશે, તો આના લીધે તમારી ઓવરી એક્ટિવ થશે અને બીજની ક્વોલિટી ઇમ્પ્રૂવ થશે. તો ઓવરીના સ્ટિમ્યુલેશન માટે કેટલાક યોગ પ્રાણાયામ કરવા એ ખૂબ જ જરૂરી છે.
આપણે યોગમાં જોઈએ કે જેમ કે સૂર્ય નમસ્કાર છે, કપાલભાતી છે, કે જેમાં બેકવર્ડ પોસ્ચર અને ફોરવર્ડ પોસ્ચર વધારે આવતા હોય, એવી એક્ટિવિટી કરવી એ ખૂબ જ હિતાવહ છે. અને સાથે સાથે કેટલાક એન્ટીઓક્સિડન્ટ ફૂડ લેવાના, કે જેમ કે નેચરલ સિઝનલ ફ્રૂટ્સ છે, વેજીટેબલ્સ છે, કે પછી ગ્રેન છે કે પલ્સીસ છે, તેનો ઉપયોગ કરવાનો છે. તો બસ આટલું જ કહેવાનું કે AMH લેવલ ડાઉન છે તો તમે ફ્યુચરમાં કે તમે જ્યારે પ્લાનિંગ બેબી કરી રહ્યા છો તો કન્સીવેશન નહીં રહે એવું નથી, પણ હા, એના ચાન્સીસ, નંબર ઓફ ઓવમની સંખ્યા ઓછી છે, એટલે તમારે અવેર થવું જરૂરી છે કે પ્લાનિંગ જલ્દી કરી લેવું, પણ નહીં રહે એવું નથી. એટલે તમે બીજની ક્વોલિટી પર ધ્યાન રાખો એ ખૂબ જ અગત્યનું છે અને બીજની ક્વોલિટી કેવી રીતે ઇન્ક્રીઝ થાય તેના પર ધ્યાન આપો અને એઝ પોસિબલ જલ્દી વેલ પ્લાન કરો કે જેથી કન્સીવેશનનો ચાન્સ લઈ શકો. તો આ રિગાર્ડિંગ માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. નમસ્કાર.